નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Yuug Abhiyaan Times. અમદાવાદના જુહાપુરા વિસ્તારમાંથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જુહાપુરાની રોયલ પાર્ક સોસાયટી પાસે પાર્ક કરેલી એક સ્વિફ્ટ કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જ જાનહાનિ થઈ નથી, પરંતુ કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ છે. હાલ આગ લાગવાનું કારણ જાણવા ફાયર વિભાગ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં રોયલ પાર્ક સોસાયટી નજીક એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. સોસાયટીના ગેટ નંબર 2 પાસે પાર્કિંગમાં ઊભેલી એક સ્વિફ્ટ કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને આખી કારને લપેટમાં લઈ લીધી હતી. પ્રાથમિક માહિતી અનુસાર, કાર માલિકે આગ લાગતાની સાથે જ સમય સૂચકતા વાપરીને તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા, પરંતુ ફાયર બ્રિગેડ પહોંચે ત્યાં સુધીમાં કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજા થઈ નથી, જે એક રાહતભર્યા સમાચાર છે, પરંતુ કાર માલિકને મોટું આર્થિક નુકસાન થયું છે. હાલમાં આગ લાગવાનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી. ફાયર વિભાગ દ્વારા આ મામલે તપાસ હાથ ધરવામાં આવી છે અને આગ કયા કારણોસર લાગી તે શોધવાના પ્રયાસો ચાલી રહ્યા છે.
અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં આવેલા રોયલ પાર્કના ગેટ નંબર 2 પાસે એક સ્વિફ્ટ કાર ઊભી હતી. તેમાં અચાનક આગ લાગવા પામી હતી અને આગની જાણ થતાં કાર માલિકે ફાયર બ્રિગેડને જાણ કરી હતી અને આગને કાબૂમાં લેવાના ગતિમાં પ્રયત્નો હાથ ધર્યા હતા, ત્યારે આગ સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ હતી.